રાજકોટ સિટી વુમન્સ ક્લબની સ્થાપના બે હજાર અઢારમાં કરવામાં આવી અને માનનીય શ્રી નાગરિક બેંકના ચેરમેન જતીન્દ્રભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવી. આ સંસ્થા ઓનલી લેડીઝ ક્લબ જ ચાલે છે અને તેમાં અનેક રાજકોટની હોશીલી જોશીલી બહેનો ભાગ લે છે. આ ક્લબની અંદર વર્ષ દરમિયાન કુલ સાત કાર્યક્રમ, મ્યુઝિકલ, નાટક, પિકનિક, જે બહેનોને બહુ ગમતા કાર્યક્રમ સાથે એક્સ્ટ્રા ચાર કાર્યક્રમ આપે છે કે જે બહેનોને પગભર થવા માટે બહેનો આગળ આવે અને બહેનો કેમ પોતાના જીવનનો વિકાસ કરી શકે એ એ હેતુથી બહેનો માટે પણ અનેક કાર્યક્રમ કરવામાં આવે છે. રાજકોટ સિટી વુમન્સ ક્લબનો એક જ ધ્યેય છે કે રાજકોટની બહેનો કેમ આગળ આવે. ચાર દિવાલની વચ્ચે બહેનો ફસાયેલા હોય છે, ઘણા બહેનો ગૃહ ઉદ્યોગ કરતા હોય છે, તેમને પોતાની જિંદગી શું છે એ નથી ખબર પડતી. તો બહેનો આગળ આવે, બહેનોના વિકાસ કરવા માટે અમે ખાસ આ કાર્યક્રમ રાખીએ છીએ. એક્ઝિબિશન કમ સેલ, બહેનોને લગતા અનેકવિધ કાર્યક્રમો અને એમાંય નબળા વર્ગની બહેનોને અમે આ સંસ્થામાં સમાવેશ કરીએ છીએ, કારણ કે તે પોતે ફીસ નથી ભરી શકતા, પણ એને પોતાની જિંદગી જીવવાનો છે. તો અમે એટલા માટે થઈને બહેનોને ફ્રીમાં લઈ લઈએ છીએ કે ભલે બહેનો આગળ આવે, એ અમે ઉપરવાળા દેવાવાળો છે, અમારા હાથમાં કાંઈ છે જ નહીં. તો આ બહેનો કેમ આગળ આવે, બધાની ફી ઘણાની અમે જાતે ભરી દઈએ છીએ, પણ બહેનો આ કાર્યક્રમની મજા માણે, બાળકો સાથે આનંદ કરતા શીખે અને બધું પોતાની ઘરની અંદર પોતે સારી રીતે રહી શકે એ હેતુથી એક્ઝિબિશન કમ ફ્રી ઓફ ચાર્જમાં રાખે છે કે જે એને પોતાની પ્રોફિટ થાય એ પોતાને જ રાખી લેવાનો અને દરેક ખર્ચો અમારે ઉપાડી લેવાનો.
હું મીરા દોશી, પ્રફુલાબેન, જલ્પા અને અલ્પાબેન સાથે અમે તમારા બધા માટે એક ધમાકેદાર સિટી વુમન્સ ક્લબનો પહેલો પ્રોગ્રામ લેવા જઈ રહ્યા છે ફોર્થ માર્ચ અને હેમુ ગઢવી ખાતે. અશ્વિનીબેન મહેતા અને સલીમ મલિક ને એવા દિગ્ગજ કલાકારો સાથે એક મ્યુઝિકલ નાઇટ, એટલે કે મ્યુઝિકલ કોન્સર્ટ જેવું જ કહી શકો છો, એવા લઈને આવી રહ્યા છે. તો આપ સૌ પ્લીઝ પધારજો અને પ્રોગ્રામની મજા માણીએ બહેનો સાથે.
રાજકોટની બહેનો માટે એક નવું નજરાણું સિટી વુમન્સ ક્લબ સાથે આજે જ જોડાઓ. તમારી સખીઓ, બહેનો અને ફ્રેન્ડ્સને પણ કહેજો. Thank you so much.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.